નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિભાગ એના એક વાક્યના જે પ્રશ્નો છે એના ઉત્તર આજે આપણે મિત્રો જોઈશું. તો મિત્રો, જોડાયેલો પૂરા વિડીયો સાથે અને જો તમને વિડીયો ગમશે તો વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ જો તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. મિત્રો, આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ માત્ર ને માત્ર મિત્રો તમને પચાસ રૂપિયામાં મળી જશે, તો જરૂરથી કોલ કરીને મિત્રો મેળવો.
ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે આજનો વિડીયો. ધોરણ નવ SS gala assignment vibhag A ના એક વાક્યના જે પ્રશ્નો છે એને આજે આપણે જોયા છે. તો મિત્રો, જોડાઈ રહેજો પૂરા વિડીયો સાથે અને જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં અને પીડીએફ માટે કોલ કરો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર, જેની કિંમત છે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પણ માત્ર ને માત્ર પચાસ રૂપિયા કિંમત છે. તમે મેળવી શકો છો કોલ કરીને. તો ચાલો શરૂ કરીએ આપણો આજનું solution. Cape of Good Hope ભૂખશીરની શોધ કોને કરી? તો કે બ્રોથોલોમ્યુઝ ડાયસ. પ્રિન્સ હેનરી કોના કોણ હતા? તો કે પોર્ટુગલ રાજા હતા મિત્રો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કોણે કરી? તો ઇંગ્લેન્ડના વેપારીઓ. મિત્રો, આ યાદ રાખજો, મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન છે. કઈ યોજના મીઠા ઝેર સમાન હતી? સહકારી સામ્યની. મિત્રો, આ પણ જોડકામાં, ખાલી જગ્યામાં, ખરા ખોટામાં, વિકલ્પોમાં, બધામાંથી કોઈના કોઈમાં પ્રથમ નહીં, દ્વિતીય નહીં, તૃતીય નહીં, કોઈ પણ પરીક્ષામાં આ પ્રશ્ન આવશે, આવશે અને આવશે મિત્રો, સો ટકાની ગેરંટી છે. અંગ્રેજીએ અંગ્રેજોએ ત્રીજો મૈસૂર વિગ્રહ કોની સાથે કર્યો? તો કે ટીપુ સુલતાન સાથે કર્યો હતો. ટીપુ સુલતાન, ટપુ સુલતાન નહીં મિત્રો, ટીપુ સુલતાન. રાતા સમુદ્રની આજુબાજુના આફ્રિકન પ્રદેશોમાં કયા કબ રાષ્ટ્ર કબજે કર્યા? તો કે ઇટાલીએ. ઉત્તર આફ્રિકાના અલ્જીરિયામાં કયા રાષ્ટ્રીય વેપારીય મથક સ્થાપિત? તો ફ્રાન્સે. જોઈએ, ફ્રેન્ક ફર્સ્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશો ગુમાવ્યા હતા? તો કે આલ્સેસ અને લોરેન્સ. ચોથું, રશિયાની ધારાસભા કયા નામે ઓળખાતી હતી? તો કે ડુમા. મિત્રો, થોડું હિન્દીમાં લખાઈ ગયું છે, પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ, તમે જોઈ લેજો, થોડુંક ગુજરાતીમાં લખી લેજો. તમારા બુકમાં ક્યાં પણ લખતા હોય, મોઢે કરતા હોય તો ગુજરાતીમાં મોઢે યાદ રાખજો. લેનિન કોની વિચારસરણીમાં માનતો હતો? તો કે કાર્લ માર્કસની માર્ક્સની. તો કે ત્યારબાદ જોઈએ, ઇટાલીમાં શિષ્ટ શિષ્ટ પક્ષની સ્થાપના કોણે કરી? તો કે બેનિટો મુસોલિનીએ. જાપાનના લશ્કરી રાષ્ટ્રવાદે કઈ નીતિ વ્યાપાર બનાવી? તો કે વિસ્તારવાદની. ત્યારબાદ જોઈએ ત્રીજું, જર્મનીએ રશિયા સાથે કઈ સંધિ કરી? તો કે બિન આક્રમક સંધિ કરી.
અને જો મિત્રો તમે આપણી ચેનલ પર મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. જે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તો કોલ કરીને મિત્રો મેળવવાનું મિત્રો આ ભૂલતા નહીં. તો ફટાફટ કોલ કરીને મેળવો. આ તમારું મિત્રો કહેવાય. જર્મનીના સરમુખત્યાર હિટલરે વેલેસ્લીની સંધિ શું કહીને ગવા ગાવી દેવાની હાકલ કરી? તો કે કાગળનું થીથરું એવું કહ્યું હતું મિત્રો. પાંચમું જોઈએ, સંયુક્ત રાષ્ટ્રોના મહામંત્રી કચેરીને શું કહે છે? તો કે સચિવાલય કહે છે મિત્રો, યાદ રાખજો. ચેનલને ના સબસ્ક્રાઇબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો એવું કહેતો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તમારા માટે આટલી મહેનત કરી છે મિત્રો, સબસ્ક્રાઇબ કરવાનું તો બને છે. અને વિડીયોને લાઈક કરવાનું તો પણ મિત્રો ભૂલતા નહીં. ફટાફટ વિડીયોને લાઈક પણ કરતા જાઓ. જેટલી લાઈક વધશે એટલું અમને મોટિવેશન મળશે મિત્રો. સ્વરાજ્ય અમારો જન્મ સિદ્ધ હક છે અને તેને અમે લઈને જ જપીશ, એમ કોણે જાહેર કર્યું? તો કે બાળ ગંગાધર તિલક. એકચ્યુઅલી મિત્રો હું મરાઠી છું, તો આ વાક્યને મરાઠીમાં બોલ્યું હતું, તો હું તમને મરાઠીમાં બોલું કે તમને મજા આવશે મિત્રો સાંભળવાની. स्वराज्य माझा जन्मसिद्ध अधिकार हाय आणि मी त्याला घेऊन सनज राहीन. તમને કેવું લાગ્યું મિત્રો? તમે કમેન્ટમાં જણાવજો આ વાક્ય સાંભળીને. ઈસવીસન ઓગણીસો ને છ માં મુસ્લિમોએ કઈ સ્થાપના સ્થાપી? તો કે કઈ સંસ્થા સ્થાપી? તો કે મુસ્લિમ લીગ મિત્રો. લાલ બાલ પાલની ત્રિપુટી કઈ નીતિમાં અપનાવવામાં આવી? તો કે જલ જલાલવાદી મિત્રો. ત્યાર જોઈએ ચોથું, પરદેશની ભૂમિ પર હિન્દનો સૂચિત રાષ્ટ્રીય ધ્વજ સૌ પ્રથમ કોણે ફરકાવ્યો? તો કે મેડમ ભીકાઈજી કામાએ. પાંચમું, અંગ્રેજ વિલિયમ વાઇલ્ડની હત્યા કોણે કરી હતી? તો કે મદનલાલ ઢીંગરાએ. આપણા જેઠાલાલ વાળો મગન નહીં મિત્રો. અને જો તમે હજુ સુધી પીડીએફ ના મેળવી હોય તો કોલ કરીને મિત્રો ફટાફટ એ પીડીએફ મેળવો. એ આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. પચાસ રૂપિયામાં આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ તમને પ્રોવાઈડ કરવામાં આવશે, તો જરૂરથી કોલ કરીને એ પીડીએફ મિત્રો તમે મેળવો. અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરતા જ રહો, વિડીયોને લાઈક પણ કરતા જ રહેજો મિત્રો. બધા વિડીયો તમને આપણી ચેનલ પર જોવા મળશે, તો આપણી સાથે જોડાયા રહેજો. ભારતની બંધારણમાંની રચના કોણે કરી? તો કે કેબિનેટ મિશને. ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન કયું છે? તો કે ચાર સિંહોની મુખાકૃતિ. ભારતનો અર્ક કોણ કોણ છે? તો કે આમુખ ભારતનો અર્ક છે મિત્રો.
ચોથું જોઈએ, લોકશાહી કયા બે ગ્રીક શબ્દોમાંથી ઉતરી આવ્યો છે? તો કે ડેમોસ એટલે કે લોક અને સત્તા એટલે કે ક્રાફ્ટોસ. ધર્મની દ્રષ્ટિએ ભારત બંધારણમાં કયા સિદ્ધાંતે વસેલું છે? તો કે સર્વધર્મ સંપદા દ્રષ્ટિ અને સર્વધર્મ સમભાવ, એટલે સર્વધર્મ સંપ્રદાય દ્રષ્ટિ અને સર્વધર્મ સમભાવ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, ફટાફટ સબસ્ક્રાઇબ કરતા રહો. અને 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 પીડીએફ મેળવવા માંગતો હોય આખા ગાલા એસાઇનમેન્ટ solution તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો મિત્રો. ભારતની જમીન સીમા ઉત્તર પશ્ચિમમાં કયા દેશો સાથે જોડાયેલી છે? તો કે પાકિસ્તાન અને અફઘાનિસ્તાન. તો જોઈએ, ભારતીય દ્વીપકલ્પીય દક્ષિણે કયો મહાસાગર આવેલો છે? તો કે હિન્દ મહાસાગર. ભારત કયા ગોળાર્ધમાં મોકાનું સ્થાન ધરાવે છે? તો કે પૂર્વના. બંગાળની ખાડીમાં કયા દ્વીપ સમૂહ આવેલા છે? તો કે અંદમાન અને નિકોબાર. પાંચમું, કરોડો વર્ષ પહેલા ભારત કયા નામે પ્રાચીન વિશાળ ભૂમિખંડો ભાગ હતો? તો કે ગોંડવાના લેન્ડ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં, ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. પીડીએફ આપણી જે પીડીએફ છે એ તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની કિંમત માત્ર માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. આ પીડીએફ બધી તમને પ્રોવાઈડ કરવામાં આવશે. આપણી ચેનલમાં આટલા સસ્તામાં કોઈ પ્રોવાઈડ કરતી નથી, કેટલાય વિદ્યાર્થીઓ લઈ લીધી છે, તો તમે પણ કોલ કરીને આ મેળવી લો મિત્રો. બૃહદ હિમાલયનું સૌથી વધુ જાણીતું શિખર કયું છે? તો કે માઉન્ટ એવરેસ્ટ. દિલ્હીની પશ્ચિમ બાજુએ કયું મેદાન આવેલું છે? તો કે સતલુજનું મેદાન. લોખંડ, તાંબુ, સોનું, ચાંદી વગેરે ખનિજો કયા ખડકોમાંથી મળે છે? તો કે આગ્નેય ખડકોમાંથી. ચોથું જોઈએ, મેદાનોના જૂથના જૂના મેદાનોના જૂના કાપને શું કહે છે? તો કે બાંગર કહે છે મિત્રો મેદાનોના જૂના કાપને. પશ્ચિમ ઘાટને મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં શું કહે છે? તો કે સહ્યાદ્રી. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, વિડીયોને લાઈક કરવાનું મિત્રો ના ભૂલો. ફટાફટ વીડિયો લાઈક કરો મિત્રો, ઓછામાં ઓછી મિત્રો પચાસ લાઈક હોવા જોઈએ આ વીડિયો ઉપર. મિત્રો, તમે જોતા હશો, તમે લાઈક નહીં કરી હશો તો મિત્રો જરૂરથી પ્લીઝ લાઈક કરી લેજો મિત્રો. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે, તો કોલ કરીને એ પીડીએફ મિત્રો જરૂરથી મેળવો.
કઈ નદીઓ મોસમી છે? દ્વિકલ્પીય નદીઓ. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મિત્રો. ભારતમાં કઈ નદી વધારે વરસાદવાળી ક્ષેત્રફળમાંથી પસાર થાય છે? તો કે બ્રહ્મપુત્ર નદી. ગંગાનો પ્રવાહ બાંગ્લાદેશમાં કયા નામે ઓળખાય છે? તો કે પદ્યાના નામે. મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાંથી કઈ નદી નીકળે છે? તો કે તાપી નદી નીકળે છે. શાના પરિણામે જળ પ્રદૂષણમાં સતત વધારો થાય છે? તો કે ઔદ્યોગિકરણના અને શહેરીકરણના મિત્રો, ઔદ્યોગિક પરિવહન અને શહેરીકરણના મિત્રો જળ પ્રદૂષણ વધારો થાય છે. આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. નંબર છે nine double six two double six one five seven. એ નંબર પર કોલ કરીને તમે આ પીડીએફ મેળવી શકો છો, જેની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તો મળીએ મિત્રો બીજા વિડીયોમાં.